એક લાકડું લઈ ગયા હોય તો પાછું દેવા માટે આવવું પડે એવી માં બેઠી છે. ત્યાં કોક દી અખતરો કરજો, જાગતી જોત આઈ માં ખીમોય જેમ છે એમ ઈ આવડ ધાર્યા કામ કરે છે. આમાં એક બેન અમારે નેહમાંથી બરબારના દીકરી, એમના કોઈ કાનનું ઘરેણું કંઈક વેડલો કે ત્રોટી કંઈક કોઈક લઈ ગયું હતું ને ક્યાંક દઈ દીધું ને ઓગાળ્યું હતું, નવું કરાવીને મૂકવા આવવું પડ્યું પાછું. એવી માં છે. એટલે એની એક બે કડીમાં વંદના કરું કે ગુણીજન આવો આવડના ગુણ ગાવ, એ કવિજન આવી જાવ આવડના ગુણ ગાવ. હારા આજ વખાણો જગદંબા વાળી હાથને વોરા, વખાણો ધાંધાની આવડ માતને વોરા. જય ધાંધાવાળી માવા. આહા, સેલે સેલે સેલે. આહો આહો ખમા ખમા. બાપો બાપો આવડ છે કાંઈ અમારો પ્રાણ આધાર, આવડમાં તું તો અંતરની સોદા, એના બાલુડાની આવડ મીઠી છાયડી વોરા, છોરુડાની આવડ મીઠી છાયડી વોરા. આહા આહા વજડા. આહા.
ગાંધાના નેહથી મળી આવડને તેડા આવો આવડના આવે તો બાઈ મારા ગજા મુકેલે જો ઝઘડાની ઓહો જીરણ બાઈ તું એકે વેલી ગાવે. આહા. જય હો. મોગલ મારે મારી મોગલમાં આપણો આદિ કાળનો નાતો, માછોરુની વાતો રે મારી માવડી રે. મોગલ મારે મારી મોગલમાં તારું તારું જગમાર ખાતું, બાકી બધી વાતો રે મારી માવલડી રે. મોગલ મારે મારી મોગલમાં, તે તો અઢળક સુખડા આપ્યા, રૂડા રાજ આપ્યા રે મારી માવલડી રે. મોગલ મારે મારી મોગલમાં, તારું તારું જગમાં બાકી બધી વાત રે મારી માવલડી. અને છેલ્લે બે કડી બધાયના જેટલા અહીંયા બેઠા છે બધાયને કુળદેવી હશે, માં હશે, કોઈ પણ કુળદેવી હોય એ બધાયના વતી બે કડી છેલ્લે કહીને મારા શબ્દને વિરામ આપી. એટલે કે હજી મારી આઈ જાગે છે રે, હજી મારી આઈ જાગે છે રે, એવા ભગવતી જોગમાયા માં ખીમોય પ્રસન્ન થાય. અને મને ભાઈ હમણાં યાદી કરાવી, ભુરિયા બાપાની તો મેં વાત આખી કરી તમને, લખમણ બાપાની વાત કરી, સુરા બાપાની કરી, પણ વસોદરાના ખાખરાવાળા ઠાકર, ખાખરાના ઠાકર, અને જેમ અહીંયા ભુરિયા બાપા અહીંયા ઠાકર આપ્યા, એમ જ ત્યાં પણ અહીંયા હનુમાનજી આપ્યા, ત્યાં ઠાકર આપ્યા, અને ખાખરાના ઠાકર અને એ બેયના બે ગાદીના ગુરુ માં ખીમોયમાં હતા. એટલે ભગત બાપુના શબ્દમાં એ ઠાકર માટે કહેવું હોય તો કાલા ઘેલાય અમે એ જી તારા કહેવાય ને જપીએ તારા જાપ, કાલા ઘેલાય અમે, આહા એ જ કાલા ઘેલાય અમે તારા કહેવાય, જપીએ તારા જા. જય વસુંધરાના ઠાકર. નાથજી ના તો કોઈનો નહીં અમે, બીજો નાથજી ના તો કોઈનો નહીં અમે, બીજે ક્યાં જાય બાપ ઠાકર અમને, ઠાકર અમને મેલ ઠેલી, તું સોએ કલનો બેલી, અમે તારું અંગ કહેવાયે, જીવન કોના આશરે જાય. હા, અમારે જોમા ફૂઈ અને પૂરી ફૂઈ મારા માના બચપણથી મારી માની હારે ખડ વાટવા ગયા છે. માની મારી હારે મારા મા હારે સાહ્યું ફેર્યું છે. એટલે મને બહુ રાજી થાઉં છું, પગે લાગુ છું ભાઈ માવડીઓને. મારા મા આજ સુધી કાયમ યાદ કર્યા કરે, કાંઈક વાત આવે એટલે તમારી વાત મારા. અરે હું આમાં મારી ક્યાંથી રખડતો રખડતો આવતો, માર માને કઈ લઈ આવું? એ કે ન લઈ આવાય તારી માને. હા હા, એટલે ગૈરમાં આ બધી યાદીઓ છે એટલા માટે આદતી ના છે આડતિયા તારા શેઠ, તું સો સાવકાર. જય વાસુંદરાના ઠાકર, જય વાસુંદરાના ઠાકર. તારું લેણું છે ત્યાં લગી બીજો, અરે તારું લેણું છે ત્યાં લગી બીજો અમને તીરશે નહીં તલવાર. ઠાકર અમને, ઠાકર અમને મેલ ઠેલી, તું સો એકલનો બેલી, અમે તારું કહેવાયે, જીવન કોના આશરે જાય. ગણિકાના ગુના માફ કર્યા તે હાથી તારો અણહાર. ગણિકાના ગુના, એ ગણિકાના ગુના માફ કર્યા તે, અને હાથી તારો અણહાર. વખતે મારા બાપજી એમ જ, અરે વખતે મોડા બાપજી એમ જ અવળો સરદાર ઠાકરનું ઠાકર તમને મેં પાટલી સોએ નો બે તારું કહેવાય જીવન કોના. સત સનાતન ધર્મની, ભુરિયા બાપાની, ચિમોય માતની, વસુંધરાના ઠાકરની, નવલાખ લોબડિયાળીની. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ મહાદેવ. કે હે પ્રેમની વાતું હે.